જો આ રહ્યા ને એ મને લેવરાવા આવ્યા હે, પણ ઠેલી મારી એમના કરતાં વધુ ભરી હો. જો શેઠે પગ વાયા તો ચાલો ફટાફટ વીણવા મંડી. આમથી લઈને આવ્યા ઓલા લીમડા પાસેથી. જો આ બધું વીણવાનું હે.
કાલે બે ખેતર ખૂટવાડી દીધા, ત્રીજું ખેતર છે.
આજ બીજાનું ખેતરમાં કપા પણ મસ્તીનો આવ્યો છે ને હવે શેઠે પોગી ગયા હી. તો જો ખેડૂની હાલત આવી કંઈક ગરમી થાય, કપા વીણવા પડે ગરમી હોય તોય. કપા વીણી છે ને આમને જો માથે બાંધી દીધો, હજી 10 વાગ્યા તો તડકો લાગવા માંડ્યો હે. થેલીઓ આટલી આટલી ભરી જઈ છે ને હવે શેઠે પોગાડીને જવાનું છે નાખવા. તો આપણે મંડી ફટાફટ વીણવા, બધા વહી ગયા. આટલો કપા વીણો હે, એટલો ન વીણો. અહીંયા કાહાડી થઈ જઈજો. ચાલો ફટાફટ વીણવા માંડી, ગાહાડી કરી બાંધી દઈ. અહીંયા જ આપણી ઠેલીઓ છે ને આ આપણો સ હે ને અહીંયા ગાહાડી હે ને. હાલો તો મંડી લેવા, ઠેલી ખાલી છે તો મંડી ભરવા.
ચાલો કપા વીણવા.
કપા વીણે છે ને તડકો લાગે છે. વાતાવરણ આજ કંઈક ફરી ગયું છે, વરસાદની આગાહી છે.
કપા વીણવા આવું એને આપણો નંબર આપી દઈશ, 97281 26008.
એ લે લે લે. કાંઈ કોઈને જોતા ના કપા વીણવા.
આવું હોય તો.
વીણતા વીણતા પગી ગયા છીએ ને આ છે વહી. હાલો લેવા માંડો ફટાફટ.
લલી જો ચા લઈને આવી.
લલીબેન ચા લઈને આવી ગયા છે તો ચાલો પી લઈ. હવે એ મારે કાઢો જઈશ. આમ વહી જાવ તો બટુડા, આમ વહી જાવ હાલ બાજુ. હલો, કાળો ચા પીવો હોય ને આવી જાઓ.
આવે છે ને.
ચાલો ચા પીવા. એ અમે બધાએ તો ચા જ પીધો હે, આ તો ખાઈને આવતા રહ્યા. જો અત્યાર લગીને એમને લેવડાવતી હતી અને આપણે આવી ગયા લલીબેનને કપા વીણવા. તો જોઈએ વીણે જ છે. આંખો મીકીને હડપાણા હે, આ ગઈ હે એટલે અમે ગાયો કા વીણવા જ મંડી હવે.
શેઠનો વાંક ના, પણ શેઠાણીનો બહુ વાંક છે.
અને શેઠ વાહે રહી ગયા હે ને અમે જો મોર થઈ ગયા હે.
શેઠ તો બધાથી મોરે જ છે.
જો આ થેલી મારી હે. હાલો કપા વીણવા. તો જો પણ સરસ મજાનો આવ્યો છે, ડાબકા એવા જો મસ્તીના. તો શેઠે પગવાયા છો, ગરમ કઈ કરી ગયા. જાવ.
તું તો ભલામણી વીડિયો ઉતારે છે કે હું ઘડીએ ઘડીએ કે વાયા રહી ગયા વાયા.
તમે વાહે રહી જાઓ, વાહે રહી ગયા એમ જ કે ને. જો વાહે રહી ગયા તો વાહે રહી ગયા એમ ન કહેવાય.
હવે લેવડાવું નહીં.
હવે ઈ વાહે રહેશે જ નહીં.
હા, શેઠને મોર કરી દેવો પછી તમારો ફોન લઈ લેવાય તો લાવો હું ઉતારું.
હું વહી હતી પણ એમને લેવરાયું.
ક્યાં રહી ગઈ છે વાહન વાહન.
પણ એમને ફોન પોગી ગયો હે સર. જો આ શેઠ આવી ગયો. હલો, હવે આટલી આટલી ઠેલી ભરાઈ ગઈ છે તો ઉપાડી.
એમાં ને એમાં નો રાખતી, કઈ જ નાખી.
વાહન કહેવાય.
હાલો, ઉતાર તો.
હું ઉતારું? શેઠ તો વાહે ઉગરાણે ગોતે જાય.
અરે મારો વીડિયો હાલે ને. હલો, હવે આટલી ઠેલી ભરી લીધી છે, હવે જઈશી ઘરે. છોડી મીકા જો હતા નહીં 11 વાગે લાલી બેન. મેં તો કીધું જવા દઈશ 11 વાગે, પણ જવા દે હજી 11 વાગ્યા હે. પાછા મીંડાથી લેવા પાછા જો કપામાં આવી ગયા હી, કપા વીણી. હાલો બધા કપા વીણવા. જો અડપણ હાજી માથે બાંધીને કપા વીણવા. તો હાલો મંડી લેવા. તો 12 વાગે હજી તો 11, 11:30, 12 વાગે છૂટવાનું.
હા લલી, 12:30 થઈ હો.
જો શેઠને તડકો લાગ્યો લાલી.
મને તડકો નહીં લાગે.
લાલી બેન છોડતા નહીં, તડકો થઈ ગયો છે.
તડકો નહીં લાગે તો આખો દાડો ના પડામાં રોજે ઉભે રોજે. મારે પડામાં છે 1 વાગ્યા સુધી. રહણું પડે ને ના
તડકો લાગે તો આખો દી તું પડામાં બહી રહેજે ને, અમને જવા દે.
મારે 1 વાગ્યા સુધી પડામાં બેહવું પડે. બાટામાં પાણી છૂટે ને ત્યાં સુધી મારે.
હલો, તો અહીંયા જો પાણી ચાલુ છે, પણ પાણી હવે બંધ કરી નાખ્યું છે, બીજે વરી ગયું છે. કપા વીણતા વીણતા એટલે પોગી ગયા હી ને આટલી ઠેલીઓ ભરાણી હે. અને હવે અમારે જવાનું છે, પણ આ લાલીબેન જવા દેતા હે નહીં.
આટલો ધોરી હશે તો ધોરી પકડ.
હલો, તો અમે બધા છૂટી ગયા છીએ ને જઈશી. આમને ખંભે કોથળી કરી લીધી, જો કેટલી ઉતાવળ.
સારો સારું.
તો અહીંયા જ પોગાડવાના હતા, હજી તો આમ જેટલા બાકી છે, પણ આપણે હવે ઠેલી ખંભે કરી લઈ અને આપણે જઈ.
આજે કેવું વાદળ તો આટલું જ છે ખાલી.
તો હાલો બધા વાદળ તો જો મસ્ત થયા છે, વરસાદ આવી જાય તો સારું.
આજે થઈ જાય તો સારું છે.
કપા વીણાવો છે. અમે જઈશી ખબર નહીં. હાલો, અમે જઈશી ઘરે ને કોથળીઓ ઉપાડી લીધી છે અને અમે છૂટી ગયા છીએ, તો અમે જઈ ઘરે. વરસાદ વાદળા કર્યા છે, જો વરસાદ આવી જાય તો સારું. અને જો તાણ પડે કપામાં ને બધે. તો બધાને જય માતાજીની, જય રામાપીરની, રાધે રાધે. ગાડી પડીને જઈશી ઘરે, વાડીએ જઈશી.
હજી કેટલી ત્રણ
ઘરે શું લેવા જવું જોઈએ? વાડીએ રહેવાય ને.
હા, વાડીએ જઈશી.